ખેડા લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર કાળુસિંહ ડાભી દ્વારા પૂરજોરમાં પ્રચાર કરવામાં આવી રહ્યો છે. જે અંતર્ગત આજરોજ નડિયાદ શહેર તેમજ આજુબાજુના ગામોમાં કાર રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં મોટી સંખ્યામાં કાર્યકરો જોડાયા હતા. કાળુસિંહ ડાભીએ જણાવ્યું હતું કે મોંઘવારી, બેરોજગારી તેમજ ભ્રષ્ટાચાર જેવા મુદ્દાઓથી પ્રજા ત્રસ્ત બની છે, ત્યારે અમે આ મુદ્દાઓને લઈને જનતા વચ્ચે જઈ રહ્યા છે. કાળુસિંહ ડાભીએ જીતનો વિશ્વાસ વ્યક્ત કરતા વધુમાં જણાવ્યું હતું કે કોંગ્રેસની ભવ્ય જીત થશે.
તમે જો કેટલા યુવાનો બધા ઉત્સાહમાં છે. નડિયાદના જે અમારા યુવાનો છે, ગામે ગામ તમે ધોળકા જાઓ, માતર જાઓ, મહેમદાવાદ જાઓ, દસકોઈ જાઓ, નિકોલ જાઓ, મહુધામ જાઓ, ગામે ગામ બધા અમે જે ગામમાં જઈએ એ મોટા ભાગે બધા યુવાનો બહાર નીકળી નીકળીને અમને આવકારી રહ્યા. બધી મહિલાઓ, અમારી દીકરીઓ, અમારી બહેનો ગામે ગામ અમારું સ્વાગત કરી રહ્યા, અમને કંકુ તિલક કરી અને અમારું સ્વાગત કરી રહ્યા. એટલે ખૂબ બધા ઉત્સાહમાં છે. ફક્ત ને ફક્ત 7 તારીખની રાહ જોઈને બેઠા છે. 7 તારીખ આવે એટલે એ 7 તારીખે જે અમારું મતદાન રૂપી હથિયાર છે એ હથિયારનો ઉપયોગ કરી અને આવનારા સમયમાં ભાજપને પરાજય કરવાના બધી.